એટલે પોતે ઘોડાનું પલાણ છાંડી નીચે ઉતરી ગયા. ભાઈ, ઘોડાનું પલાણ છાંડી અને નીચે ઉતર્યા. માતાજીને પાઘડીનો એક આંટો છોડી અને ગળામાં નાખી અને પગે લાગે અને આંતરવાહી પાઘડી નાખીને પગે લાગ્યા. કહેવાય પીછળ રાઠોડ પગે લાગ્યા. અરે હા હા હા, ખમા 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 મારા બાપ, બિકાનેરના રાજને ઘણી ખમા. પણ આ બાપ એટલું હવે વધારે રમવાનું ન હોય, એટલે હાલ હવે નેહડે સાહી પીવા માટે. અરે માડી, મરણ મેવાડું આવે પીઠિયા પાની ખૂંદતું, એને લાંબે લાંકાળા તારે મરવું મોરી સગ ધણી. અરે મરણ મેવાડા આવે પીઠિયા પાની ખૂંદતું, એની લાંચે લાંપાળા તારે મરવું મોરી સગ ધણી. મારી વાહે મોત પાની ખૂંદતું આવે છે માં. કે આ તો જોગ માયાનો દરબાર છે બાપ, અહીંયા કાળ પણ ન આવી શકે. મારી ભેળિયાની આંચ ઉતરે, સૂરજ નારાયણને જો જોગમાયા એવું ન ઉગવા દેતી હોય તો કાળ શું કરી શકે? હાલ મારા બાપ. વાત કરી, પણ પ્રિચલ રાઠોડને વિશ્વાસ બેહી ગયો. માં મળી ગઈ, જોગમાયા મળી ગઈ. માં આવ્યો છું તો એક કામે. બોલ મારા બાપ, શું કામ છે? કે લેલાદેને લઈને મારે અકબરે કેણ મોકલ્યું છે, મારે દિલ્હી જવાનું છે. માં એક ક્ષત્રિયાણી છે, એ ઝેરનો કટોરો પી જશે અને હું અકબરની સામે લડીને મરીશ. પણ માં મને લેલાદે કીધું તું કોક ચારણ જોગમાયાનો આશરો લઈ લે, એટલા માટે હે માં ઠેઠ બિકાનેરથી અહીં સુધી મેં ધોડો ખાધો છે, પણ મને હવે ખબર પડી ગઈ છે જવાહર હોય છે એની પરખ કરવી નથી પડતી. કહે છે પુત્રના પગ પારણે પરખાઈ જાય છે. હું ઓળખી ગયો માં તને. હવે મારા બાપ જરૂર જાજે, લેંદેને ભેળી લઈને જાજે. અને જે દિવસે અકબર કુડી નજર કરી અને લેલાને લેવા માટે પાલખી મોકલે ત્યારે મને યાદ કરજે. કે માં તને કેવી રીતે યાદ કરવી? કે બાપ જોગમાયાઓને યાદ કરવાના મોટા મંત્ર ન ભણવાના હોય. ત્રણ વાર હાથ દેજે, આવજે રાજલ ગુદાની, આવજે રાજલ ગુદાની, આવજે રાજલ ઉદાની, એમ ત્રણ વાર તું મને હાથ દેજે. અને ન આવું તો હું ઉદા વાચાની દીકરી રાજબાઈ ન કહેવા હો. વિશ્વાસ બેહી ગયો. ટૂંકમાં વાત કરું, લેલાદાને કીધું ક્ષત્રિયાણી જોગમાયા મળી ગઈ છે, હવે આપણે દિલ્હી જવું છે. ભલે દિલ્હી લેલાદાને લઈને ગયા છે. બિકાનેરના ઉતારામાં ક્ષત્રિયાણી અને પૃથ્વીરાજ રાઠોડ વાતું કરે છે. સાંજની બરોબર નમાઝનો સમય થયો છે. ગવલ્લા મંગલ્લા પકડ પાક પલ્લા હોવે ગાહી બલ્લા રસુલ્લા સંભારો કયામત કે દિન મેં અનામત બજાવે મુસીબત ન પાવે સે હિમ્મત ન હારો રખો યાદ દિલ મેં મોહમ્મદ કા કલમા નબી કા મુસલ્લા કભી ના બિસારો મુસલમાન સારે નબી જી કે પ્યારે ઇલલ્લા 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 પુકારો ખુદા બાદશાહ હૈ સબે પર નિગાહ હૈ ન કોઈ જુદા હૈ ઉસી રબ કે ઘર મેં ગઝન દર ગધા હૈ દુહુ પર ફિદા હૈ ન છોટા બડા હૈ ખુદા કી નજર મેં. મસાલો જળાવવા માંડી ભાઈ, લોબાનના ધૂપની ધમક લાગી અને આયા ડોલી તૈયાર થઈ લેલા તેને લેવા માટે. માણસોએ આવીને બિકાનેરના ઉતારે ડોલી ઊભી રાખી. લેલા, અકબરની ડોલી આવી ગઈ છે, જાવું પડશે હો. દરબાર, એકવાર હાથ તો દઈ જુઓ માને. અને ભાઈ આયા પૃથ્વીરાજ રાઠોડે હાકલ કરી, ગઈ માં આવજે રાજલ ગુદાની, આવજે રાજલ ગુદાની, આવજે રાજલ ગુદાની. ત્રણ વાર હાથ દીધો પણ માં ના આવી. રાજપૂતાણી, મારી ભૂલ થઈ ગઈ, એક ચારણી દીકરી ઉપર મેં વિશ્વાસ મૂક્યો. કત દિલ્હી, કત આગરો અને કત ચરાડવો દે. ક્યાં દિલ્હી, ક્યાં આગરો અને ક્યાં ચરાડવું? ચારણની નાની એવી દીકરી ઉપર ભરોસો મૂકીને બહુ મોટી ભૂલ કરી. કે ભૂલો છો દરબાર, હજી આર્તનાદ નથી થયો, કોરી આંખે માં ન આવે કોઈ દિવસ. એક વાર આર્તનાદ કરો દરબાર. અને હૈયામાંથી ભાઈ આંખ બંધ થઈને આહુડાની ધાર મંડી પૃથ્વીરાજ રાઠોડને થાવા અને હાકલ છૂટી કે માં આવજે રાજલ ગુદાની, હવે આવજે રાજલ ગુદાની, આવજે રાજલ ગુદાની. ત્રણ વાર હાકલ થઈ ત્યાં તો રમઝોળ ઝાંઝર વાગ્યા માં ઉતરી આપમાંથી ખારા રા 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 રા. અરે માં, આવતા એટલું બધું વાર લગાડી? મારા બાપ, હું ભેહું દોવા માટે બેઠી હતી. તારો પહેલો હાથ મને સંભળાણો ત્યારે હું ભેં દોતી હતી. મેં મારી ભોજાઈને કીધું, ભોજાઈ, આ ભેંનો આંચળ તમે હાથમાં લ્યો, મને મારો દીકરો બોલાવે છે. અને તેથી મારી ભોજાઈએ એમ કીધું કે નણંદબા, મારો દીકરો કજીએ ચડ્યો છે. અને તે દિવસે મેં પિથલ મારા મોઢામાંથી શબ્દ નીકળી ગયા કે મરે તારો દીકરો, મને મારો દીકરો બોલાવે છે. પિથલ રાઠોડ, મારાને મારી અને તને બચાવવા માટે આવીશું. અને ડોલીની માલપા માં સવાર થઈ ભાઈ. અકબરના જનાનખાનાની માલપા ડોલી પહોંચી. અકબરના હૈયાની માલપા ક્યાંય પોરહ માતો નથી કે આજે એક રૂપ આવવાનું છે.
પણ તરવારની પીંછીથી આમ જ્યાં પડદો ઊંચો કર્યો ત્યાં તો રૂપ સિંહણ રાજલ બની અને ડણકી તું દાઢાળ. પછી થડક્યો અકબર અને થર હર્યા એના બીબડીયુને બાળ. ડણક દીધી, થપાટ મારી અકબરને, સિંહણનું રૂપ ધારણ કર્યું ભાઈ. હાય અકબર, ભારત વર્ષની બેન દીકરીની શેલની માથે હાથ નાખ્યો, પણ ત્યાં તો અકબર મીંડ્યો ધ્રુજવા, થાર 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 ધ્રુજવા માંડ્યો, પગમાં પડી ગયો. અમ્મીજાન, બહોત બડી ગલતી હો ગઈ, માફ કર દે માં. કે હવે જેથી ભારત વર્ષની બેન દીકરીની માથે તે કૂડી નજર કરી તેથી તારા દિલ્હીના નગારાને તખતને ઊંધા નાખતા મને એટલી વાર લાગે. એક બાઈ તાવડીમાં રોટલો ફેરવે એટલી વારમાં તારા દિલ્હીના તખતને ન ફેરવી નાખું તો તો હું ઉદાની રાજલ ન કહેવાઉં ભાઈ. નવો નવરોજ નામનો અકબર મેળો ભરતો હતો અને એમાં હિન્દુસ્તાનના રૂપને ભેળું કરતો હતો. પણ આય રાજબાઈના પગમાં પડીને કીધું કે માં, આજથી નવો નવરોજ હું બંધ કરું છું. અને એટલા માટે કવિ કાગને લખવું પડ્યું, માડી તારા પરચાનો નહીં પાર, એ રાજબાજ તારા પરચાય પરમપાર, તારા છોરોડા સમરે ને થાજે માડી હાબ દે. હે માં, આ નવલા નોરતા ચાલી રહ્યા છે ત્યારે તને તારા બાળુડા તારા છોરુડા યાદ કરતા હોય તો હાબદી થઈને જલ્દી આવજે માં. તારા છોરુડા સમરે ને થાજે માડી હાબ દે રાજ. કળે તુને કોક જ જાણે કા, એ માડી મુખડા કોકે જ જોયા કા. તું તો રુદિયે એ બિરાજીને જંપી મારી જીભલડી રાત.
તારા છોરોડા સમરે ને થાજે માડે હાવજે હાવજે. પડશે પંડ શરીર પણ પ્રસિદ્ધિના ગઢ પડશે નહીં, વાતું રહેશે વીર દુનિયામાં ભલા તણિયું ભાણના. કવિ એમ લખે છે કે તમારી પાસે કરોડો રૂપિયાની સંપત્તિ હોય, ઊંચે મહેલાન તે ઉઠાન તેને જાને જગ જાને હેન તૈસે દ્વાર દુધુંબી બજાન તે. તમારા નામના નિશાન અને ડંકા વગડાવો, જગત તમને નહીં ઓળખે. હાથ હાથ માલને હવેલીઓ ખડકો, દુનિયા તમને નહીં ઓળખે. પણ રસિક બિહારી ચાર બ્યાન તે જહાન જાને, વિદ્યા હરિ ધ્યાન તે કૃપાર તેરું દાન તે. પણ ચાર જણાને જગત કોઈ દી ભૂલતી નથી. એક દાતારને નથી ભૂલતી, એક સુરવીરને નથી ભૂલતી, એક ભક્તને નથી ભૂલતી અને એક કવિને નથી ભૂલતી. જસદણના મહારાજા આલા ખાચર, જનની ફરી ફરી ન જણશે આલખ સરીખો પુત્ર અબે. એવો ઉદાર માણસ, એવો દાતાર માણસ. જનની ફરી ફરી ન જણશે હવે આલણ સરીખો પુત્ર અબે. કવિએ એમ કીધું કે દીકરાઓને જન્મ તો જનેતાઓ ઘણાને દેશે, પણ આલા ખાચર જેવો દીકરો જગતને મળશે નહીં. જનની ફરી ફરી ન જણશે આલણ સરીખો પુત્ર અબે. એ એટલા બધા દાતાર હતા, એટલા બધા ઉદાર હતા કે એમના આંગણે કોઈ પણ માગવા વાળો માણસ આવે, કોઈ દી એને નિરાશ પાછા ન વાળતા. એમાં એક દી કારભારીએ એટલું કીધું કે મહારાજ, આટલું બધું આપોમાં, આટલું બધું આપવાનું તમે બંધ કરો. કારભારી, મારો કાઠીનો સ્વભાવ છે, કાઠી આભરણ ધરણ સર કાઠી, કાઠી અશરણ શરણ કહાય, કર્ણ જસા દાટા નૃપ કાઠી ધણ કાઠી હત ભૂત ધરાય. અરે કાઠીને પડે જઈ કહાલો, તેજ કળા મુખ ચડે તદી, અને હાર્યા તણો ઈરાદો હાડે કાઠી વર્ણને નોય કદી. હું એવા કુળમાં જન્મેલો છું. મહારાજ, એ બધી વાત સાચી, પણ આપણી પાસે ગોળ હોય ને ત્યાં સુધી માખીયું આવે, પછી જગત નહીં બોલાવે તમને. એમ ગોળ હોય ત્યાં સુધી જ માખીયું આવે? તો હા બાપુ, ગોળ હોય ત્યાં સુધી જ માખીયું આવે. ભલે ભાઈ. એમાં એક દી અડધી રાતે આલા ખાચરને વિચાર આવ્યો અને પોતાના કારભારીને બોલાવ્યા. કારભારી, તમે ઘણીવાર મને કરકસર કરવાનું કહો છો, ઓછું આપવાની વાત કરો છો. ઘણીવાર તમે મને એવું કહો છો ગોળ હોય તો માખીયું આવે. કે હા બાપુ, એ તો દુનિયાનો નિયમ છે, ગોળ હોય તો માખીયું આવે.
આમ કરીને આમ આલા ખાચરે રૂમાલને ઊંચો કર્યો અને થાળમાં ગોળની ભેલી મૂકેલી હતી. અને આલા ખાચરે કારભારીને કીધું કે લ્યો કારભારી, આ ગોળ છે, માખીયું લાવી દ્યો. કે બાપુ, એ તો દિવસે માખીયું આવે. તો કે ભલા માણા, મારો દિવસ છે ને ત્યારે દુનિયા આવે છે, બાકી એમ નામ નથી આવતી. આવે આશ કરકે નિરાશ ના ફિરાના, કબુ ગ્રાસ ગ્રાસ હિમે ભાગ સબકો ગિન લીજીયો. સાહેબી હમારી એસી જગત મેં રહેગી સદા, એસા અભિમાન કબુ ચીત મેં ન કીજીયો. બેશક સંબંધ હૈ ન આંખ બંધ હુએ બાદ, રામ નામ રખો યાદ સદગુણ સે રીજિયો. પિંગલ ભનંત નાહી ખીજિયો કે કિસી કે પર, અને દિયા જો ખુદા ને તો કસુ દીનન કુ દીજિયો. અરે દિયા હૈ ખુદા ને ખૂબ ખુશી કર ગ્વાલ કવિ, લેના દેના ખાના પીના વહી રહ જાના હૈ. कहते अमीर उमराव बादशाह गए कर गए कुछ ताका लगाना ठिकाना है। માટે હિલો મિલો પ્યારે જન બંદગી કી રાહ ચલો, જિંદગી જરાસી વામે દિલ બહેલાના હૈ. આવે પરવાના બને એક હુન બાના, યાતે નેકી કર જાના ફિર આના હૈ ન જાના હૈ. નાનકડો પ્રસંગ, માણસ આપે એ કેટલું અમર થતું હોય છે, એનો બહુ સરસ પ્રસંગ છે. રાંડી રોળાનો પારકી મજૂરીઓ કરી કરીને ઉજેરીને દીકરાને મોટો કરેલો. 22 વર્ષનો દીકરો થયો. માં, તારા ધાવણને ઘૂંટડે ઘૂંટડે ભારતીય સંસ્કૃતિનું પાન કર્યું છે. માં, મને હવે સંસારમાં મન નથી, મારે જગતની સેવા કરવી છે. અરે બાપ, આપણે ગરીબ માણા, આપણી પાસે સેવા કરવા જેવું બીજું શું હોય? આપણે જગતની શું સેવા કરી શકીએ? પણ એક વાત કહું બેટા, આપણા ત્રણ ગામના તરભેટે ઉનાળાની લૂ ફાટકતી હોય, ધોમ તાપ તપ્યો હોય, મુસાફરો નીકળતા હોય, એના માટે પાણી પીવાની વ્યવસ્થા નથી. પાણીની પરબ કરીને તરસ્યા માણસને પાણી પા બાપ. એ ઝાડના છાયાની નીચે ત્રણ ગામના તરભેટે જુવાન પાણીના માટલા લઈ અને ટાઢા કરી અને આવતા જતા મુસાફરોને પાણી પાય. એમાં બે જણા એ રોજ પાણી પીવા માટે આવે છે. જુવાન પાસે કલાક બેસે છે, એની હારે વાતો સાંભળે છે, એની હારે સત્સંગ કરે છે. એક દી, બે દી, ત્રણ દી, પાંચ દી, એક મહિના સુધી બે જુવાનો કાયમ આવ્યા. એટલે પાણી પાવાવાળો જુવાન પૂછે છે, ભાઈ તમે કોણ છો? રોજ કઈ બાજુ જાઓ છો? રોજ આ તડકાના તમે હું કામ નીકળો છો?
ભાઈ, દુનિયામાં અમારી ઓળખાણ અત્યાર સુધીમાં કોઈ સહન નથી કરી શક્યું. તારે લપમાં પડવાની જરૂર નથી, પણ તારી સેવાની જે ભાવના છે, તું તારા અમૃત જેવા ટાઢા ગોળાના પાણી પાસને ત્યારે અમારા હૈયામાં ઠારકો થાય છે. બાકી તું લપમાં પડેમાં અમારી ઓળખાણ દુનિયા કોઈ સહન ન કરી શકે. કે હવે તો કાળ આવે તોય મને એની બીક નથી, પણ તમારે ઓળખાણ આપવી પડશે. ત્યારે બે જુવાનો જે હતા એ ઓલા પરબવાળા જુવાનને એટલું કીધું કે અમે યમના દૂત છીએ ભાઈ, તારી ભક્તિ માથે, તારા સંસ્કાર માથે, તારી સેવાની ભાવના ઉપર અમે પ્રસન્ન થયા. અમે સદેહ કોઈને દર્શન દેતા નથી, પણ તારી પાસે બેહી છે ને ત્યારે અમને ટાઢક બહુ વળે છે. એમ યમના દૂત છો તમે, જમદૂત છો? તો હા. એક મારું કામ કરશો? કે શું? કે મારે કેદી મરવાનું છે એ તમે જરાક ભગવાન પાસે જાઓ ત્યારે જોતા આવશો. ભલે બાપા. એ જમના દૂતો વયા ગયા. બીજે દિવસે એ જમના દૂતો જ્યારે પાછા આવ્યા ત્યારે પહેલા એ બીજાને એમ કીધું કે જવાબ તારે દેવાનો છે. પણ ત્યાં તો આંખમાંથી ધાડ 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 આંસુડાની ધાર થઈ. પાણી પાવા વાળો પરબવાળો જુવાન પૂછે છે જમના દૂતને, જે રોવે છે એને, કે શું કામ રોવો છો તમે? તમારી આંખમાં આંસુ ન હોય, માણસનો જીવ લેતા તમને જરાય ડર ન લાગે, તમારામાં લાગણી ન હોય, તમે રોવો છો શું કામ? તે દિવસે એ જમનો દૂત એમ કહે છે કે ભાઈ, તને મારવાની કપરી કામગીરી છે ને, તારો જીવ લેવાની જવાબદારી મારા ઉપર આવી છે. તારી હારે પ્રીતની મીઠી ગોઠડીઓ કરી, ઝાડવાના છાંયે બેઠા, તારા ટાઢા પાણી પીધા બાપ, અને તારો જીવ લેવાની જવાબદારી મારા ઉપર આવી છે. પણ કે મારું મૃત્યુ કેવી છે? કે તારા લગ્ન થશે, પરિણ્યાની પહેલી રાત હશે, તું તારી પત્નીને મળવા માટે તારી મેડીના દાદરાના પગથિયાં ચડતો હોઈશ ત્યારે મારે સર્પ બનીને તને ડંસ મારવાનો છે. જુવાને મનોમન નક્કી કર્યું કે હું લગ્ન કરું તો મરું ને મરવું એકવાર દુનિયામાં બધાને સાચું છે. સરિતા તણા જળને બહુ દોડ્યા પછી દરિયો મળ્યો, અને યત્નો કર્યા જીવવા તણા અંતે મરણ આવી મળ્યું. બધાને એક દી મરી જાઉં, હકીકતની વાત છે, પણ મારી જનેતા મને મરેલો નહીં જોઈ શકે. એટલે મારે મારી માં જીવતી છે ત્યાં સુધી લગ્ન નથી કરવા.
પણ માના છેલ્લા શ્વાસ, દીકરાએ પૂછ્યું કે મા તારી જે છેલ્લી ઈચ્છા હોય એ કહી દે. કે મારા બાપ બીજું કાંઈ નહીં, પણ મારે તારા લગ્ન જોવા છે. મારો દીકરો પરણી અને ઘોડે સવારી કરી અને અમે ઈડરિયો ગઢ જીત્યા રે આનંદ ભયો, અમે લાખેણી લાડી લઈ આવ્યા રે આનંદ ભયો. મારો દીકરો પરણીને આવતો હોય, લાખેણી લાડી ઘરમાં આવી હોય, એ આવી અને આ જે તારા અવાવરું ઓરડા છે એને ઉજાળતી હોય એ જોવાનો મને છેલ્લો હૈયામાં હરખ છે. મારા બાપ તું લગ્ન નહીં કરતો, મારા આત્માને શાંતિ નહીં થાય. જુવાને આંખ બંધ કરી, એમાં એક ત્રાજવું દેખાણું, એના બે છાબડા દેખાણા. એમાં એક છાબડામાં કોકની દીકરીનો ચૂડલો દેખાણો અને એક છાબડામાં પોતાની જનેતાનો પ્રેમ દેખાણો. અને કવિ એમ કે છે કે જનેતાનો પ્રેમ તેથી ઝૂકી ગયો હતો. જુવાને નક્કી કર્યું કે હું જો લગ્ન કરીશ તો કોકની દીકરીનો ચૂડલો નંદવાશે. અને જુવાનની જનેતાનું દિલ જીતી ગયું. જુવાને લગ્ન કરવાનું નક્કી કર્યું. પરણી અને લાડી ઘરે લાવ્યા. જુવાન વિચાર કરે છે કે હમણાં મારી પરણેતરને મળવા માટે માઢ મેળીએ જાય છે, ત્યાં જમનો દૂત આવીને ઊભો હશે, મને સર્પ બનીને દંશ ઠપકારશે અને મારે મરી જવાનું છે. હમણાં કોકની દીકરીનો ચૂડલો નંદવાઈ જવાનો છે, એના કંકુના, એના સેથાના કંકુ ભૂહાઈ જવાના છે. અને એમાં એ ગામની ધર્મશાળામાં એક ગરીબ કુટુંબ ઉતર્યું છે. પત્નીએ એક બાળકને જન્મ દીધો છે અને એના ધણીને એટલું કહે છે કે મને ભૂખ બહુ લાગી છે, તમે જાઓ ગામમાંથી મને જમવાનું લઈ આવી દો, મને ખાવાનું લઈ આવી દો, મને બહુ ભૂખ લાગી છે, મારાથી રહેવાતું નથી. અરે ગાંડી, આ અજાણ્યું ગામ, અડધી રાતનો સમય, મને ખાવાનું કોણ દે? કે શેરીએ શેરીએ સાજ પાડી નીકળો, કોક હશે ધર્મવાળા આપશે હો, નહીતર હવે મારાથી ભૂખ સહન નથી થતી, હું મારા નવજાત બાળકને ખાઈ જાય છે એટલી મને ભૂખ લાગી છે, મારાથી રહેવાતું નથી. અને એ મજબૂર ગરીબ માણસ પોતાની પત્નીની પેટની ભૂખને શાંત કરવા માટે થઈ અને આજ શેરીએ શેરીએ સાજ પાડતો પાડતો નીકળ્યો છે. કે ચમડી કી ભઠ્ઠી મેં આગ લગી હૈ, હે કોઈ બુઝાને વાલા? એક ગરીબાઈએ ધર્મશાળામાં દીકરાને જન્મ દીધો છે, એના પેટ ઠારવા વાળું છે કોઈ? અને આયા જુવાન દાદરાના પગથિયા માંડ્યો ચડવા, કાટ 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 દાદરાના પગથિયા ચડ્યો. જમનો દૂત આડો ઉભો રહી ગયો. બસ ભાઈ, મૃત્યુની તારી ક્ષણ આવી ગઈ છે, તારે મરી જવાનું છે, સાચી વાત છે.
નવી આવેલી પરણેતર મારી મેળી ઉપર સાંભળે છે કે મારો ધણી, હું જેને ચાર ફેરા ફરીને આવી, જેના નામનો ચૂડો ધારણ કર્યો, જેના નામનું સેથામાં સિંદૂર ધારણ કર્યું, એ મેં કાલની હારે ફેરા ફેર્યા છે, હમણાં મરી જવાનો છે, શું કરવું? જમના દૂતે કીધું કે એકવાર પ્રભુ ભજન કરી લે, ઈશ્વરને યાદ કરી લે, હમણાં એક ડંસ મારીશ એટલે તારું તાળવું ફાટી જશે. ભોજનના બે થાળ લઈ અને મારી બેડીની માથે બેઠી છે. એ રાહ જોવે છે હમણાં આવશે, પણ તો આવે છે એ તો કાળ છે, હમણાં તો દાદરાની માથે મરી જવાનો છે. અને એમાં ઓલો ગરીબ માણસ નીકળ્યો કે ચમડે કી ભઠ્ઠી મેં આગ લગે હે, હે કોઈ બુઝાને વાલા? એક ચમડે કી ભઠ્ઠી મેં આગ લગે હે, હે કોઈ બુઝાને વાલા? બાઈને એમ થયું કે હમણાં આ રાંધેલા રજલી જવાના છે, આ ભોજનના થાળ પડ્યા રહેવાના છે, મારે શું કરવું? એ ગરીબ માણસને પોતાના ભોજનના બે થાળ છે એ બાઈએ આપી દીધા. પ્રસવ થયેલો, જેને દીકરાનો જન્મ થયો છે, એ ઓલી નવી પરણેતરે આપેલા ભોજનના થાળને આરોગી પોતાના પેટની ઉપર હાથ ફેરવી અને આભમાં લાંબા હાથ કર્યા કે હે ભગવાન, હે ત્રિલોકના નાથ, હે બ્રહ્માંડના અધિપતિ, મારી જેણે આંતરડી ઠારી હોય એનો ચૂડલો અખંડ રહેજો. અને સાહેબ, જમનો દૂત છે એ સર્પ બની ગયો ને મંડ્યો ડંસ ઠપકારવા. એક ડંસ માર્યો, બે ડંસ માર્યા, 100 ડંસ માર્યા, પણ જુવાન મરતો નથી. જમના દૂતને એમ થયું કદાચ ભૂલ થઈ ગઈ હશે ભગવાનની, મારી ભૂલ થઈ ગઈ હશે, મારો એક ડંસ મારું એટલે એક સેકન્ડમાં માણસનું તાળવું ફાટી જાય, હો હો ડંસ મારું પણ આ જુવાન મરતો કેમ નથી? ભગવાન પાસે જઈને ફરિયાદ કરી, પ્રભુ ભૂલ થઈ ગઈ છે કે મારામાંથી ઝેર વયું ગયું છે? તો કે ભાઈ, તારામાં ઝેર નથી વયું ગયું અને એને મારવાની મારી ભૂલ નથી થઈ, પણ એની પત્નીએ એક ગરીબ માણસની પત્નીની આંતરડી ઠારી દીધી છે અને એનો આશીર્વાદ નીકળી ગયો છે. હે પ્રભુ, મારી જેણે આંતરડી અડધી રાતે ઠારી હોય એનો ચૂડલો અખંડ રહેજો. હવે મારા બાપની ત્રેવડ નથી કે એનો ચૂડલો ખંડિત થઈ શકે.